હેલો ગાઈસ, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે એવોર્ડ લેવા. તમને કીધું હતું, આપણે એક સરપ્રાઈઝ હતી. આપણી સાથે વિશાલભાઈ જોડાઈ ગયા છે. વિશાલભાઈ, જય માતાજી. ક્યાં જવાનું છે ભાઈ આપણે? ક્યાં, કઈ જગ્યાએ? એવું છે, બૂમ પડવાનું છે. કાંઈ વાંધો નહીં, તમારા બધાના સપોર્ટ છે ને આપણો આ ફાઈવ સ્ટાર એવોર્ડ આવે છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનેલો. ચાલો તો આપણે હવે એવોર્ડ. તો ગાઈસ, આપણે જોવા શેવડીનો રસ પીવા ઉભેલા છે. આ ભાઈને તો તમે ઓળખતા જ હશો, વિશાલભાઈ. વિશુભાઈ, જો આપણા ભાઈ શેવડીનો રસ કરી રહ્યા છે. મોટભાઈ, જય માતાજી. જય માતાજી. વ્લોગ. હા, બસ એમ એમ મોટો ભાઈ કયો ને, વ્લોગ છે, વ્લોગ. હા, જો કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે આપણે પણ થોડા પી લઈએ ત્યાં. થોડા હું શેવડીનો રસ પી લે, જો આમ કઈ ઘટે જ છે હો તમારે. વિશાલભાઈ કે છે, શું કે છે વિશાલભાઈ? વિશાલભાઈ મસ્તી કરે છે ફૂલે ફૂલ હો, કે ઘટે જ નહીં. વિશાલભાઈ, આપણા ફોનનો કલર જો આમ કેવો થઈ ગયો. વાહ, કેવો મસ્ત થઈ ગયો. હે? જો આપણે હજી ચાલુ ગાડી જ છે હો, આવવાની જ છે ફૂલે ફૂલ. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આપણો ફાઈવ સ્ટાર વ્લોગ એ પણ તમારા બધાના સાથ સપોર્ટ છે. શું કેવું વિશાલભાઈ? સહકાર છે તમારો. બહુ કાંઈ ઘટે નહીં, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. સરકારી બસ હો, કાંઈ ન ઘટે, તમે જોઈ શકો છો. જો સરકારી બસ, આની જરૂર મુલાકાત કરજો તમે સરકારી બસની. બધું ભાઈ, ચાલી બસ. આપણે પોગી ગયા છે. જો આવું કંઈક એવોર્ડનું ઓલું છે ફંક્શન, તમે જોઈ શકો છો. આ બધું પબ્લિક આવી ગયું છે, પણ હજી કોઈ આમ દેખાતા નથી કોઈ માણસો. આપણે વિશાલભાઈ હજી આવી ગયા છે. જો આવો એવોર્ડનું ફંક્શન છે, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બને લેજો. જો આપણા મહુવાના ઘાયલ આવી ગયા છે. જય માતાજી મળો ભાઈ.
જય માતાજી ભાઈ.
કે આમ બહુ વહેલા આવી ગયા હો પણ.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખો.
હા ભાઈ, આમ તો વાંધો નહીં. જય માતાજી મળો ભાઈ. બસ એમ આવો, અમારે કાંઈ પરિસ્થિતિ નથી પડી ને તમને બેયને પાછી? છે કાંઈ વાંધો નહીં. આમ વિશાલભાઈ ભૂખા થઈ ગયા, મને જમવાનું બાકી છે હો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. હજી તો આપણી મોટી મોટી સેલિબ્રિટી આવવાની છે. કેમ લાગે, મજા આવશે કે નહીં મજા આવે?
મજા આવશે, મજા આવશે. હજી તો બાકી છે કાર્યક્રમ.
હા, બસ તો વાંધો નહીં. ક્યાં કોળી, તમે જોઈ શકો છો. મન્યાભાઈ, જય માતાજી ભાઈ.
માતાજી.
બા, કેમ હાલે?
બસ શાંતિ શાંતિ છે.
પોગી ગયા મોડો ભાઈ?
બસ.
ભાઈ બન, જય માતાજી મોડો ભાઈ. પોગી ગયા એમ ને? આ ભાઈ પણ છે ભાવનગરથી ના ભાઈને એવોર્ડ લેવા આવ્યો.
ભાવનગર.
તો તમને હું એકલા આવતા અમારે હાલે નો આવ્યો હોય તમે?
એવું નહોતું, એ ભાઈનું કાલનું કહી દીધું.
કાલનું કહી દીધું તું, એવું હતું એમ. મવા ભાઈના ગાય આને તો ઓળખો છો, વિશુ બાપુ આપણા ભાઈ. કઈ વાંધો નહીં, માન્ય કહો અમારે કંઈક ચેનલમાં બે શબ્દ.
એ ભાઈ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા હા ભાઈ, એમ આ ભાઈ બંને વિડીયો પાછા ટોપમાં જ હોય. જય કોળી સમાજ.
જય કોળી સમાજ, જય જય કોળી સમાજ.
એક તો સાયલી તો મળી ગયો અમને. ના, એમને એક સાયલી મળી, એટીટ્યુડ વાળી જ તે.
શાયરી શાયરી મારો શાયરી.
હા
એટીટ્યુડ વાળી તો બાકી કર્યું છે.
હા, તો ફાકી કરી નાખો. હાલો.
હા એમ,
બ્લોગમાં આવી ગયો પછી લેજો ક્યાં.
હા, હું એ કોલીનો દીકરો ઈ જ તે મળી ગયો.
હા એમ, હા એમ.
હાલો.
હું કોળીનો દીકરો એમ
હા, એ મળી જ દેવાની છે, એમાં કઈ ઘટવાનું.
બાકી કર્યું છે.
મારી ગયો અમને, બાકી નહીં, મારી જ ગયો. હાલો લો ને મન્યાભાઈ.
હાલો મારી
ઉભા રહો ને, રામ બેન કરીને પાવ ઉતાર લેજો, શોર્ટ કરી નાખજો.
હા એમ શોર્ટ કટકો તમે કરો યાર.
હા, એ કટ.
કાંઈ વાંધો ના. હાલો મન્યાભાઈ, તમારું કેમેરા સેટિંગ થઈ ગયું છે, બોલી જાઓ. હાલો
હા કે તમને અમારા કોળીભાઈને
હાલો, ઓકે.
આ કે તમને અમારા કોળીભાઈની જાણકારી ન હોય તો હું તમને દઉં. હું તો હાવ શરીફ માણસ, પણ આ બધાની ગેરંટી હું ન લઉં.
હા હો, હા મજા, વાહ માન્ય વાહ, બૂમ પડાવી દીધી હો. પણ તે મારા ભાઈ જરૂરમાં બદલી ગયો.
શરૂમાં બદલી જાય.
બાકી માન્યના વિડીયો ટોપમાં જ હોય, હમણાં કઈ ઘટે જ નહીં. આપણે 3 વાગ્યાના માન્ય ભાઈ આવી ગયા છે. હજી કઈ આમ જો ડેકોરેશન હજી બધું થાય છે ને આમાં આવામાં બે હાઈડા હોય તો માન્ય, હે માન્ય, આવા તડકામાં બે હાઈડા હોય તો શું થાય? કઈ ઘટે નહીં. કાંઈ વાંધો નહીં. હજી તો 3 વાગ્યાના આ છે, અમે બે હાલે જ નીકળ્યા હતા, પણ 3 વાગ્યાના હજી કાંઈ તૈયારી થઈ નથી, ફૂલે ફૂલ બાકી છે. મને તો એવું લાગે હાન ના લાગે, તને કેમ લાગે? હાન ના થઈ જાય, બધું કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી છે ને બે જવી હવે હુઈ જવું એમ. વિશ્વ બાપુ આમ આટા મળવા માંડ્યા, મવાનો ગાય અહીંયા આમ જોવે છે આ બધું ડેકોરેશન. તો ગાઈસ, આપણો પાછો પ્લાનિંગ બદલી ગયો છે. ક્યાં જવાનું છે?
ગોપનાથ વિડીયો બનાવવા જવાનું છે સ્પેશિયલ કટકા કટકા.
હું બનાવવા જવાનું છે? સ્પેશિયલ કટકા હો. કાંઈ વાંધો નહીં, ચાલો તો આપણી ગાડીઓ કાઢે. હિન્દુ હો, કઈ ઘટે નહીં ભાઈ. પણ નંબર પ્લેટ લાવ તો વાંધો નહીં ને. જી હપ્તા બાકી હોય તો કહેજો કામાન્યા.
હા હલવાઈ જવું નકામ
હાલ ભાઈ, જવું બધા આપણે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનેલો. ચાલો આપણે પાછા ગોપનાથ જાવીએ. ગોપનાથ પાછા વિડીયો બનાવી ભૂક્કા કાઢી નાખે હો. આમ હું આમ કોલીનો દીકરો.
કાઢી નાખે ભાઈ.
કાંઈ વાંધો ના. હાલો વિશુ બાપુ જો ગાડી કાઢી લીધી છે. વિશુ બાપુ, હા ભાઈ, લાઈન
સબસ્ક્રાઇબ. આપણે ફોલો નહીં કેવો,
ઓલો સફરજન નું બટકો બતાવો તો, સફરજન નું બટકો.
ભૂલી ગયા.
માન્ય આપણે આવું એવું જોવા મળો ભાઈ.
આપણું સપનું છે કાવું છે
કાંઈ વાંધો નહીં, હાલો. ગયા છે, તમે જોઈ શકો છો આ ગોપનાથ નો આવો કંઈક નજારો છે. હજી તો આપણે જવાનું છે દરિયે. લ્યો, અહીં તો ભૂલા પડ્યા આપણે, ભૂલા પડ્યા.
તો ગુલાબ
વાળો ભાઈ, ગાડીઓ વાળો.
ભૂલા પડ્યા કે? ભૂલા પડ્યા કે?
રસ્તે જવા.
એલા એ હમણાં પડી જાય મળો ભાઈ. કાંઈ વાંધો નહીં, ભૂલા પડ્યા છે. હવે પાછા દરિયા જવાનું છે, એ પાકું જ છે પાછું.
હાલો બસ મોકલો બનાવીને મોકલો મોકલો. તું ગીત તો નાખો મને.
કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે બધા દરિયા જાવી. બધા ભાઈ બધાને ભેગા કરી લીધા ને દરિયા પાછી બૂમ જ.
હાલો હાલો, ફટાફટ ઉતાર રાખો ને, એવોર્ડ નું મોઢું થાય છે.
એવોર્ડ ગયો તેલ લેવા, પેલા વિડીયો બનાવવાનો છે. હાલો કાકા, આપણે લોકેશન ગોતો. હાલો મિત્રો, આપણે આ દરિયો કાંઈ ઘટે જ ન નજારો તમે ખાલી જોવો. આ વિડીયો બનાવવા આવ્યા ભાંડા જેવો
ઘટે જ નહીં મિત્રો.
કાંઈ.
જા
ખાલી તમે ઇન્સ્ટાગ્રામમાં ખાલી એકવાર વિડીયો જોઈજો, કાંઈ ઘટે જ નહીં.
ઉડે તો જા, નકર દરિયામાં ખા.
ઉડે તો આને કર દરિયામાં ઘા સીધું 101, 152%. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ ઓળખમાં બનેલો. ચાલો, તો આવો કાંઈક દરિયાનો નજારો છે, કાંઈ ઘટે જ નહીં એવો નજારો. હજી તો આપણે એવોર્ડ લેવા જવાનો બાકી છે, હજી તો વિડીયા બનાવવા આવ્યા. શહેનશાહ આવ્યા જવા, શહેનશાહ વિડીયા બનાવવાના બે જ બાદશાહ.
હવે તાકાતથી શરૂ કરવાનું છે બધું.
આ જેટલી મિનિટ નો એ બધો ચડાવી જ દેવો છો, જેટલી મિનિટ નો. તો હવે ગોપનાથથી આવી ગયા છે, આ બધા પાણી પી લઈએ છે. ગીતુભાન, મનભાન, મનભા હાલો ને ભાઈ, હવે અંદર હાલો. ફૂલ જવું ને ઓકે જ કરવું ને?
હા, ઓકે કરવાનું છે પણ લાગશે વાર, પણ આવશે મજા.
ફૂલે ફૂલ ઓકે લાગશે વાર, આવશે મજા.
પણ આવશે મજા.
હા, ઉડે તો આ નકર
કાંઈ ગ્રાઉન્ડમાં ખા.
ગાય વાંધો ના. બેહી ગયા છે વિશુભાઈ. એ મન્યાભાઈ, વિશુભાઈ કેવું ફેર થાય છે તમને બેન? હે વિશુભાઈ, કેવું ફેર થાય છે? એ મન્યાભાઈ, કેવું ફેર થાય?
એક નમક રોનક રોનક.
હિતુભાઈ કેવું ફેર થાય? હિતુભાઈ ભીડ હો મારે કઈ નો ઘટે લોનક ને કાંઈ વાંધો ન.
રોનક એકદમ
હવે જલ્દી એવોર્ડ આવી જાય તો આપણે વયું જવું હવે કરે.
પાકું પાકું.
હા ભાઈ, એમ કઈક કેટલા તને
3ના 5 થઈ ગયા છે. 3ના 5. 3ના 5. 3ના.
અત્યારે કેટલા વાગ્યા હિતુભાઈ? 6 વાગવા આવ્યા, હજી તડકે તપી છે હવે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનેલો. જો આવી આવી રીતે કાંઈક આયોજિત છે, તમે જોઈ શકો છો. આવી કંઈક બહુ પબ્લિક, બહુ મોટી મોટી સેલિબ્રિટી છે, તમે જોઈ શકો છો. કૌશિકભાઈ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
હૈયાના હેતમાં ઓ ગત છે હૈયાના હેતમાં ઓ ગત છે તમારું, નાજુક નયનોમાં નજાકત છે તમારું.
કૌશિકભાઈ આવી રહ્યા છે. કૌશિકભાઈ એન્ડ અરવિંદભાઈ આવી રહ્યા છે.
પધારો અમ થકી કે પધારો અમ આંગણે પ્રેમ થકી, પ્રેમ રૂપી પુષ્પોથી સ્વાગત છે તમારું.
મુખ્ય મહેમાન છે આ બંને. તમે જોઈ શકો છો. વિડીયો ચાલુ જ રાખ. એ મારો શોર્ટ વિડીયો હાલ.
અમે વીજો, અમે વીજો.
એ મારો લે, મારો લે, મારો લે. એ પાંચ
રાવણ ત્યાંથી ફટાફટ. અરવિંદભાઈને વિનંતી કરી.
હાલો, અહીંયા સૌ જરીક આવેલો, બોલો. હા, જો હમણાં નીકળું.
ત્યારબાદ
નીકળો, હમણાં નીકળું.
અરવિંદભાઈને વિનંતી કરી.
નીકળી ગયા છે એવી. એમાં એવું છે, થોડુંક દવાખાનું ભાઈબંધના કામ આવી ગયું હતું, તમે ઉતાવળમાં નીકળી ગયા કૌશિકભાઈ સાથે. ને એમ તો અમે મળ્યા હતા, પણ વ્લોગ બનાવવાનો સમય નહોતો એટલો, કેમ કે બહુ અર્જન્ટ કામ આવી ગયું હતું, એના માટે સીધો નીકળી ગયા હતા. કેમ કે વિશાલભાઈને થોડીક તકલીફ આવી ગઈ હતી, એટલા માટે અમારા વિશાલભાઈના વતીથી થોડુંક કામ આવી ગયું હતું. કાંઈ વાંધો નહીં, વ્લોગ તમને ગમ્યો હોય, બને એટલું તો મેં કોશિશ કરી હતી તમને બતાવવા માટે. પછી હું બતાવવાનો જ હતો, કૌશિકભાઈ સાથે મુલાકાત કરવાનો જ હતો, પણ અર્જન્ટ કામ આવી ગયું, એના માટે સીધો ફોન આવી ગયો, એટલા માટે નીકળવું પડ્યું હતું. શું કેવું વિશાલભાઈ? તો કાંઈ વાંધો નહીં, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વધારે ને વધારે વિડીયો શેર કરી નાખજો. કાંઈ વાંધો નહીં, કયો વિશાલભાઈ? તો હવે મળીએ નેક્સ્ટ. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી. હા, તમને ટ્રોફી બતાવતા ભૂલી ગયો, તો ટ્રોફી બતાવો વિશાલભાઈ. આ મારી ટ્રોફી આવી ગઈ છે, એ બધા તમારા સપોર્ટથી જ આવેલી છે. તો બધાને હું નમસ્કાર કરું છું. નમસ્કાર, કાંઈ લાગુ સમજી જજો. કાંઈ વાંધો નહીં, તમારા તરફથી બધાને ટ્રોફી આવી ગઈ છે. કાલે કાલે મળીએ ત્યાં સુધી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ, જય માતાજી મિત્રો. કાલે મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય. ચાલો. હાલે.